નમસ્કાર, Gujarat First સાથે હું છું ધ્રુવિશા. આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. રાજ્ય સરકારે જાહેર કરી ઇલેક્ટ્રોનિક્સ કમ્પોનન્ટ મેન્યુફેક્ચરિંગ પોલિસી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ પોલિસી જાહેર કરી છે. ગુજરાત બનશે ગ્લોબલ ઇલેક્ટ્રોનિક્સ નું હબ. તો ગુજરાત એ ગ્લોબલ ઇલેક્ટ્રોનિક્સ મેન્યુફેક્ચરિંગનું પાવર હાઉસ બનશે. ઇલેક્ટ્રોનિક્સને લગતા ઉદ્યોગોને રાજ્યમાં આકર્ષિત કરવા પ્રોત્સાહન અપાશે. પોલિસીનો લાભ લેવા એકત્રીસ જુલાઈ બે હજાર પચીસ સુધી અરજી કરી શકાશે. ગુજરાતમાં પ્રોજેક્ટ સ્થાપવા કેન્દ્રીય સહાયની સો ટકા સહાયતા પ્રાપ્ત થશે. સંવાદદાતા નિકુંજ જોડાયેલા છે. નિકુંજ, જે પોલિસીની જાહેરાત કરવામાં આવી છે તેની વિગતો જણાવશો?
Dhruvisa, Gujarat electronics component manufacturing policy જે છે તે રાજ્ય સરકાર તરફથી જાહેર કરવામાં આવી છે. ગુજરાતને ગ્લોબલ ઇલેક્ટ્રોનિક્સ મેન્યુફેક્ચરની અંદર અગ્રેસર બનાવવા માટેની આ પોલિસી જે છે તે માનવામાં આવી છે, જે મેન્યુફેક્ચરિંગ પાવર હબ તરીકે ગુજરાત જે છે તેનો વિકાસ થશે તે પ્રકારનું રાજ્ય સરકારનું અનુમાન છે. ઇલેક્ટ્રોનિક કમ્પોનન્ટ મેન્યુફેક્ચરિંગ માટે જરૂરી આવશ્યક વિશેષ મશીનરી જે છે તેના ઉદ્યોગોને રાજ્યની અંદર આકર્ષિત કરવા અને ગુજરાતની અંદર તેની સ્થાપના થાય તે માટે પોલિસી દરમિયાન આ પ્રકારના ઉદ્યોગોને વિશેષ લાભ અને વિશેષ છૂટછાટ જે છે તે આપવામાં આવશે. પોલિસીનો લાભ લેવા માટેની અરજી જે છે તે એકત્રીસ જુલાઈ બે હજાર પચીસ સુધી કરી શકાશે તે પ્રકારનું રાજ્ય સરકારે આ પોલિસીની અંદર જાહેર કર્યું છે. મલ્ટી લેયર અને H D I printed circuit board, lithium ion cell, display and camera module આ સહિતની અલગ અલગ એ પાર્ટ્સ છે જે ઇલેક્ટ્રોનિક્સ કમ્પોનન્ટ મેન્યુફેક્ચરિંગની અંદર ઉપયોગ થતો હોય છે અને તેનું ઉત્પાદન ગુજરાતની અંદર થાય તે માટે રાજ્ય સરકાર તરફથી આ પોલિસી અંતર્ગત વિશેષ રિબેટ અને રાહત જે છે તે આપવામાં આવશે. ગુજરાતમાં પ્રોજેક્ટ સ્થાપના માટે કેન્દ્ર સરકારની સહાયની સો ટકા સહાય જે છે તે રાજ્ય સરકાર તરફથી અપાશે અને કેન્દ્રીય મંત્રાલય માન્યતા પ્રાપ્ત પ્રોજેક્ટને એક જ માન્યતાથી કેન્દ્ર રાજ્યનો બેવડો લાભ જે છે તે મળી શકે તે માટેની પણ જોગવાઈ જે છે તે રાજ્ય સરકાર દ્વારા કરાઈ છે. મેન્યુફેક્ચરિંગ સેક્ટરની અંદર પાંત્રીસ હજાર કરોડ કરતા વધુના નવા રોકાણ અને વધુ હાઈ સ્કિલ એમ્પ્લોયમેન્ટ એટલે કે રોજગારી જે છે તે પણ રાજ્યની અંદર આ પોલિસી અને તેના દ્વારા આવનારા ઉદ્યોગોના કારણે ગુજરાતને તેનો લાભ મળશે તે પ્રકારનું રાજ્ય સરકાર અનુમાન સેવી રહ્યું છે.
જી નિકુંજ, જોડાવા બદલ આભાર આપનો.